નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ ચાર ત્રણ માર્ચ બે હજાર ચોવીસને વાર સોમવારના આજના તમામ માર્કેટિંગ યાર્ડના ચણાના બજાર ભાવ આવી ગયા છે. તો જોઈ લઈએ તમામ માર્કેટિંગ યાર્ડના નવા ચણાના બજાર ભાવ કેવા રહ્યા છે આજના. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો, કેમ કે ખેડૂત મિત્રો, તમારી એક લાઇક એટલી મહત્ત્વની છે કે તમામ ખેડૂતો સુધી આ વીડિયો પહોંચી શકે છે તેટલી મહત્ત્વની છે. તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો સૌથી પહેલાં તમને મળી જશે. તો વાત કરીએ આજના બજાર ભાવ, તો વિડીયોમાં બન્યા રહેજો. રાજકોટ એક હજારથી ઊંચા ભાવ અગિયારસો પચીસ રૂપિયા, ધારી એક હજાર પચીસથી એક હજાર એકોતેર, ધ્રોલ નવસો વીસથી અગિયારસો, મેંદરડા એક હજાર પચાસથી અગિયારસો, મોડાસા એક હજાર સિત્તેરથી અગિયારસો અગિયાર, પોરબંદર એક હજાર પચીસથી એક હજાર પંચાવન રૂપિયા, ધંધુકા એક હજાર છ્યાસીથી તેરસો એકતાલીસ રૂપિયા, મોરબી નવસો પચાસથી અગિયારસો ત્રીસ, સાવરકુંડલા એક હજાર ત્રીસથી અગિયારસો ચુમ્માલીસ રૂપિયા, હળવદ એક હજાર એકોતેરથી અગિયારસો ત્રીસ રૂપિયા, તેમજ ભાવનગર એક હજાર એકાણુંથી ઊંચા ભાવ બારસો પંચોતેર રૂપિયા, અમરેલી નવસોથી અગિયારસો ઓગણત્રીસ, જુનાગઢ એક હજારથી અગિયારસો ઓગણસાઠ, જામજોધપુર નવસો એંસીથી અગિયારસો વીસ રૂપિયા, જેતપુર એક હજાર પચીસથી અગિયારસો ત્રીસ રૂપિયા. વાત કરીએ વેરાવળની તો એક હજાર એકાવનથી અગિયારસો ત્રીસ રૂપિયા, હારીજ અગિયારસો ચારથી ચૌદસો પંચોતેર રૂપિયા, જે ઊંચામાં ઊંચા બજાર ભાવ છે ચણાના. વિસનગર નવસો પચાસથી એક હજાર તેર, બોટાદની વાત કરીએ તો નવસો પચાસથી ચૌદસો રૂપિયા, જસદણ એક હજાર પંચોતેરથી અગિયારસો ત્રીસ રૂપિયા, હિંમતનગર એક હજારથી અગિયારસો અગિયાર, કાલાવાડ એક હજાર સિત્તેરથી તેરસો એકાણું, જામનગર નવસોથી અગિયારસો બાસઠ, જામખંભાળિયા એક હજાર સિત્તેરથી અગિયારસો પિસ્તાલીસ, ગોંડલ નવસોથી અગિયારસો એકસઠ. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના ચણાના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.